તસ્કરો તરખાટ મચાવી રહ્યા છે, ત્યારે શહેરના આકેસણ રોડ ઉપર આવેલી દેવ રેસિડેન્સીમાં વહેલા પરોઢીએ ચોરીની ઘટના બનવા પામી હતી, જેમાં સૂતેલી મહિલાના ગળામાંથી સોનાની ચેન લઈને તસ્કરો ફરાર થઈ ગયા હતા. ત્યારે દેવ રેસિડેન્સીમાં વહેલા પરોઢીએ તસ્કરોએ બે મકાનને નિશાન બનાવ્યા હતા. જો કે ચોરી કરવા આવેલા તસ્કરો સૂતેલી મહિલાના ગળામાંથી ચેન ખેંચી લીધી હતી. ત્યારબાદ પગમાં પહેરેલી તોડી ખેંચવા જતા મકાન માલિક જાગી ગયા હતા. મકાન માલિકે ચોરને પકડવાનો પ્રયત્ન પણ કર્યો હતો, ત્યાં ચોર ત્યાંથી નાસી જવામાં સફળ રહ્યો હતો, પરંતુ ચોરનો મોબાઈલ પડી જતા મકાન માલિકે મોબાઈલ લઈને પોલીસને સુપરત કર્યો હતો.
મારા ઘરમાં સવાર રાતે ચોરો આવ્યા 4 વાગે. એમાંથી એમની ગળામાંથી ચેન લઈ ગયા. પછી પગમાં તોડી ઉતારવાનું ચાલુ કર્યું એટલે એકદમ જાગી ગયા મારા વાઈફ. જાગ્યા એટલે હું પકડ્યો અને મેં દોડ્યો એના કેડે. પછી એ દોડ્યો એટલે પછી પાછળની એક એમની ડાલું હતું, ડાલામાં એ બેસીને ભાગી ગયા. મોબાઈલ અહીંયા મારા ઘરે ભૂલીને ગયા છે, એનો મોબાઈલ મારા પાસે છે ને મોબાઈલ મેં આપ્યો છે, પોલીસવાળાને આપ્યો છે, એ લઈ ગયા મારા પાસેથી.
3:45 વાગે અમારા ઘેર આવ્યા હતા, પણ મારા ગેટને તાળું મારેલું હતું. તે ખિડકીમાંથી હાથ નાખ્યું, પછી હું ઊભી થઈ, એ નાહી ગયા. ટી શર્ટ પહેરેલા હતા, પતલા પતલા હતા, એ દીવારમાં અંતાઈ ગયા. પછી હું ઊભી થઈ, એ નાહી ગયા. બે જણા, એક બહાર ઊભો હતો અને એક અંદર આવ્યો હતો અને ગેટ ખોલીને ગયા બહારનો.
અહીંયા ઓછામાં ઓછા 6થી 7 વાર અહીંયા ચોરી થઈ છે. ક્યારેક પોલીસવાળા આવે છે, ક્યારેક પોલીસવાળા નથી આવતા, અને આવે છે તો ઊંઘી જાય અથવા શું જતા રહે અને પછી માણસોના ઘરે ચોરી થાય છે. બરાબર, મારા ઘરના પાછળ ભરતભાઈ માળી કરીને છે, તો એમના રાતે મિસેસ ઊંઘ્યા હશે, એટલે શું રાતના ટાઈમમાં બહુ જ પણ એટલી બધી ગરમી હતી એટલે આ લોકો દરવાજો ખુલ્લો હશે અને કોઈ ચોર આવ્યા તો એમના મિસેસના ગળામાંથી સોનાની ચેન આ લોકો લઈને ગયા. તો પછી બધા ઉઠ્યા, આવું કર્યા અને ચોર અહીંથી ગયો. પછી અમે લોકોએ પોલીસવાળાને ફરિયાદ કરી તો પોલીસવાળા લગભગ 8-9 વાગે જેવા આવ્યા અને અમે લોકો ફરિયાદ નોંધાયેલી છે. અને અહીંથી ચોરના ખિસ્સામાંથી મોબાઈલ પડ્યો છે, તો એ તો ભરતભાઈના હાથમાં તો મોબાઈલ આવેલો છે.
મહત્વપૂર્ણ સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે, ત્યારે ચૈતન્ય મંડળી.